Gravity ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જામનગરમાં ઢોરના ડબ્બામાં નગરસેવિકાનું સરપ્રાઇઝ ચેકિંગ. પશુઓને પૂરતો ઘાસચારો તેમજ પીવાનું પાણી ન મળતું હોવાનો નગરસેવિકાનો આક્ષેપ. જામનગરના મેરિયા કોલોની પાસે આવેલા ઢોરના ડબ્બામાં નગરસેવિકા જેનબેન ખફીએ અચાનક મુલાકાત લઈને સ્થિતિનો જાયઝો લીધો. ચેકિંગ દરમિયાન તેમના દ્વારા ગંભીર આક્ષેપ કરાયો કે ડબ્બામાં રહેતા ઢોરોને પૂરતો ઘાસચારો તેમજ પીવાનું પાણી મળતું નથી. તેમણે જણાવ્યું કે અહીં પશુઓ માટેની પરિસ્થિતિ દયનીય છે, જેનાથી માનવતાને પણ શરમ આવે. તેમણે તંત્રને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે અને ડબ્બામાં વ્યવસ્થાઓ સુધારવામાં આવે તેવો આહવાન પણ કર્યો છે. આ ઘટના શહેરમાં ઢોર સંભાળની હાલત અને તંત્રની જવાબદારી પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. Gravity news જામનગર રિપોર્ટ, નિકુલદાન ગઢવી.
આજે જામનગર શહેરના હાપા રોડ ઉપર જે કોર્પોરેશન દ્વારા સંચાલિત ઢોરનો ડબ્બો કહેવાય, પશુઘર કહેવાય, એમની અમે સરપ્રાઇઝ વિઝિટ લીધેલી. ત્યારે અહીં જાણવા મળેલ કે અહીં પૂરતો ખોરાક નથી. પૂરતો ખોરાક તો નથી જ, પણ આ ભર ઉનાળામાં પૂરતું પાણી પણ નથી. પૂરતું શું, પણ પાણીઓની જે ટાંકીઓ છે એ મેં તમને બતાવી કે ખાલી છે. બીજું એ કે અત્યારે અહીં કેટલી સંખ્યા છે પશુઓની, કે ક્યારે કેટલાને લઈ આવવામાં આવ્યા, અને અહીંયાથી ઘણા સ્થાનિકોનું એવું કહેવાનું થયું છે કે રાતના 2-2, 3-3 વાગે અહીં મોટા ડમ્પરો આવી અને આ ગાય માતાઓને અહીંયાથી લઈ જાય છે, તો એની એન્ટ્રી શું, એ ક્યાં લઈ જવામાં આવે છે, આ કોઈ વસ્તુ રેકોર્ડ ઉપર નથી. અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ નથી કે જેને આપણે એમ પૂછી શકીએ. કોઈ રજિસ્ટર તો ન હોય, પણ કોઈ વ્યક્તિ પણ નથી. રજિસ્ટરની તો આપણે આશા જ ના રાખી શકીએ આ તંત્રમાં, પણ કોઈ વ્યક્તિ નથી કે એને આપણે પૂછી પણ શકીએ કે કેટલા પશુઓ અહીંયા લાવવામાં આવ્યા છે, ક્યાંથી લઈ આવવામાં આવેલા છે. અહીંયા ઘાસચારો તમે જોઈ શકો છો કે ઘાસચારાના નામ ઉપર મીંડું છે. અત્યારે જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે એક સંસ્થાની ગાડી આવેલી ને એને જ્યારે ઘાસચારો નાખ્યો ત્યારે પશુધન દોડવા લાગ્યું ઘાસ ખાવા માટે. એટલે અને અત્યારે ત્રણ ગાય માતાઓ મૃતદેહ અહીંયા પડેલા છે, એ પણ મેં તમને બતાવ્યા. એ મૃતદેહ 2-2, 3-3 દિવસથી મૃત્યુ પામેલા છે, એ પણ આપણે જોઈ શકીએ છીએ. એક નાનકડું વાછરડું એની મા પાસે એને ન મૂકવાના કારણે કદાચ મૃત્યુ પામેલું છે. તો તંત્ર દ્વારા આવી બેદરકારી, જે ગાય માતાના નામ ઉપર જે સરકાર અત્યારે ચાલી રહી છે, એ સરકારના અધિકારીઓ અને પદ અધિકારીઓ શું કરી રહ્યા છે? જે જીવદયાળ પ્રેમીઓ પૈસાના તોડ માટે ગમે ત્યાં એફઆઈઆરો કરાવવા નીકળી પડે છે, તો આ પશુઓ નથી? અહીંયા જીવદયા તમને નથી દેખાતી? હું એક મુસ્લિમની દીકરી છું તોય મને અત્યારે આંખમાં એમ આંસુ આવી ગયા કે ગાય માતાઓના શવને આ રીતે જ્યારે ગાડીમાં ઉપાડે છે ત્યારે એટલી બેદરકારીથી બે વ્યક્તિઓ માત્ર સુપડાની જેમ કચરો લઈ જતા હોય ને એ રીતે લઈ જાય છે. તો આ સરકારને, આ તંત્રને આ કાંઈ નથી દેખાતું? અને હું તો પોલીસ તંત્રને પણ કહું છું કે જ્યારે તમે ત્યાં એફઆઈઆર કરો છો તો એક મહિનાથી અહીંયાના સ્થાનિક વ્યક્તિએ ફરિયાદ કરેલી છે, એ ફરિયાદ ઉપર એમને બોલાવવામાં પણ નથી આવ્યા, એનું નિવેદન પણ નથી લેવામાં આવ્યું. કેમ એ એફઆઈઆર નહીં? ગઈકાલે અડધી કલાકની અંદર એફઆઈઆર થઈ ગઈ, તો અત્યારે એક એક મહિનાથી આ એફઆઈઆર પેન્ડિંગ શા માટે?